ચાલો ભાઈ, તહેવારોની ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે ક્લોથિંગ સેન્સ વાળા. અહીંયા તમને ઇમ્પોર્ટેડ કપડામાં 40%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે, જેમાં લેડીઝ વેર, મેન્સ વેર અને ચિલ્ડ્રન્સ વેર પણ મળી જવાનું છે. અને ફ્લેટ 40% ડિસ્કાઉન્ટ ખાલી કહેતા નથી ભાઈ, આપે પણ છે. અહીંયા ઇમ્પોર્ટેડ ટોપ્સ મળી જવાના છે, જેમાં સાઇઝની ચિંતા ના કરતા, એસ થી લઈને 5XL સુધીની સાઇઝ મળી જશે. અને આ વિડીયો જોઈને ખરીદી કરવા જશો ને તો બોયઝને ફ્રી ડીઓ અને ગર્લ્સને ફ્રીમાં પરફ્યુમ મળવાનું છે. અહીંયા તમને ઇમ્પોર્ટેડ ટી શર્ટ, ગાઉન અને વન પીસ પણ મળી જવાના છે. અને સિવાય ઓવરસાઇઝ ટી શર્ટ, ઇમ્પોર્ટેડ ડેનિમ અને કોર્ડ સેટ્સ પણ મળી જવાના છે. અને મેન્સ વેરના કપડાની વાત કરીએ ને તો માત્ર 1500 રૂપિયામાં ઇમ્પોર્ટેડ કપડાની જોડી મળી જવાની છે અને સાઇઝમાં 28 થી 40 અને એમ થી લઈને 4XL સુધીની સાઇઝના કપડા મળી જવાના છે. એના સિવાય અહીંયા તમને imported T shirt, imported shirts, denim jeans, cargo short, આ બધું જ મળી જવાનું છે ને યાદ રાખજો, બધામાં ફ્લેટ 40%નું ડિસ્કાઉન્ટ મળવાનું છે. ભાઈ, વિડીયો સેવ કરીને રાખજો, દિવાળીમાં તમે શોધો ને તોય નહીં મળે હા પછી, કેમ કે આ સ્ટોરમાં તમારા આખી ફેમિલીની ખરીદી થવાની છે, કેમ કે નાના છોકરાઓના કપડાં પણ અહીંયા જોરદાર મળી જવાના છે. ચિલ્ડ્રન્સ વેરમાં અહીંયા ગર્લ્સના કપડાની વાત કરું તો અહીંયા તમને અલગ અલગ વેરાયટીના frock, gown, shorts, pair, skirt, T shirt, fancy tops, cargo jeans બધું જ મળી જવાનું છે. અને બોયઝમાં પણ તમને આગળ T shirt, shirt, pant, coord set બધું જ મળી જવાનું છે અને ફેન્સી પેર પણ મળી જવાની છે. ચિલ્ડ્રન્સ વેરમાં 1 વર્ષથી લઈને 15 વર્ષ સુધીના બાળકોના કપડાં મળી જશે. ભાઈ, એડ્રેસ ને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલું જ છે, તો વહેલી તકે રાહ જોયા વગર પહોંચી જ જજો.